હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર પાંચ તત્વોનો ગરબો નીચે લખીને આપેલો છે, તો જરૂરથી સાંભળજો. આ ગરબો તમને ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. સખી ચાલો ને સજની મોરી રે ગરબે રમીએ રે. સખી ચાલો ને સજની મોરી રે ગરબે રમીએ રે. એવો ખેલ રચ્યો છે મેદાન ગુરુજીને ગમીએ રે. એવો ખેલ રચ્યો છે મેદાન ગુરુજીને ગમીએ રે. સખી પાંચ તત્વનો ગરબો રે દસ એમાં બારી. સખી પાંચ તત્વોનો ગરબો રે દસ એમાં બારી. એને ખેલે સતુરને સુજાણ પ્રેમના પ્યાસી રે. એને ખેલે સતુરને સુજાણ પ્રેમના પ્યાસી રે. સખી ગરબો સે હજી કાસો રે હળવા ભમીએ રે. સખી ગરબો સે હજી કાચો રે હળવા ભમીએ. રાખો શીલ સંતોષ ઘટ માય ગુરુજીને ગમીએ. સખી ઓહમ સોહમ ઘાટ માયા જળહળ જ્યોતિ રે. એમાં વરસે નિર્મળ નૂર સાચા મોતી રે. સખી ઓહમ સોહમના જાપના ભીએથી છૂટિયા રે. હસ ચંપીને લેને નિજ નામના તાર નો તૂટે રે. સખી અમર લોકના વાસી ગરબો માણે રે. ઓલિયા પશુ પામરના જીવ એ શું જાણે રે. સખી અલખ નિરંજન બેઠા આળસ વાળીને. એમ બોલ્યા કબીર ધર્મદાસ સંત સમજાવે રે. સખી સાલો ને સજની મોરી ગરબે રમીએ રે. એવો ખેલ રચ્યો છે મેદાન ગુરુજીને ગમીએ. સખી ચાલો ને સજની મોરી ગરબે રમીએ રે. એવો ખેલ રચ્યો છે મેદાન ગુરુજીને ગમીએ રે.